નમસ્કાર, KTV news સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ સહિત અવકાશયાત્રીઓ બુચ વિલ્મોર 9 મહિના અને 14 દિવસ પછી પૃથ્વી ઉપર પાછા ફર્યા છે. ત્યારે તેમની સાથે ક્રૂ 9ના બે વધુ અવકાશયાત્રીઓ અમેરિકાના નિક હેગ અને રશિયાના એલેક્ઝાન્ડર ગોર્બુનોવ પણ છે. તેમનું ડ્રેગન અવકાશયાન 19 માર્ચે ભારતીય સમય મુજબ સવારે 3 વાગ્યે 27 મિનિટે ફ્લોરિડાના કિનારે લેન્ડ થયું હતું. આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાંથી પૃથ્વી ઉપર પાછા ફરવામાં 17 કલાકનો સમય લાગ્યો હતો. જ્યારે અવકાશયાન પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ્યું ત્યારે તેનું તાપમાન 1650 ડિગ્રી સેલ્સિયસને વટાવી ગયું હતું. આ સમયગાળા દરમિયાન લગભગ 7 મિનિટ સુધી સંદેશાવ્યવહાર બંધ રહ્યો હતો. એલોન મસ્કની સ્પેસ કંપની સ્પેસ એક્સનું ડ્રેગન સ્પેસક્રાફ્ટ મંગળવારે સવારે સુનીતા અને વિલ્મોર તેમજ અન્ય બે અંતરિક્ષ યાત્રીઓ સાથે આઈએસએસથી અનડોક થયું હતું અને બુધવારે વહેલી સવારે ફ્લોરિડા નજીક દરિયામાં ઉતરાણ કર્યું હતું. આ લેન્ડિંગ સાથે ઐતિહાસિક મિશન પણ પૂર્ણ થયું. ત્યારે ઉલ્લેખનીય છે કે 8 દિવસ માટે મિશનની શરૂઆત કરાઈ હતી, પણ તેને પૂર્ણ કરવામાં 9 મહિનાનો સમય લાગ્યો હતો. જ્યારે અવકાશયાન પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ્યું ત્યારે તેનું તાપમાન 1650 ડિગ્રી સેલ્સિયસને વટાવી ગયું હતું. આ સમય દરમિયાન લગભગ 7 મિનિટ સુધી સંપર્ક તૂટી ગયો હતો, જ્યાં સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરને લાંબા સમય સુધી અંતરિક્ષમાં રહેતા દરેક અંતરિક્ષ યાત્રીઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે. તેમને ચાલવામાં મુશ્કેલી પડશે, જોવામાં પણ તકલીફ પડશે, ચક્કર આવશે, હલનચલનમાં અસ્થિરતા આવશે, તેઓને બેબી ફીટની તકલીફ થશે. ત્યારે પગના તળિયા ચામડીનો મોટો ભાગ નીકળી જશે અને તેથી તેમના પગના તળિયા તદ્દન નાના બાળકના પગના તળિયા જેવા કોમળ થઈ જાય છે. આમ લાંબો સમય અંતરિક્ષમાં રહેનારને અનેકવિધ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.